નમસ્કાર, કેમ છો બધા? તમારું મારી ચેનલ KDN એજ્યુકેશનમાં હાર્દિક સ્વાગત છે. જો તમે મારી ચેનલમાં નવા હો તો મારી ચેનલને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. તો આજે હું એડ લઈને આવી છું તે છે શ્રી ધન્વંતરી કોલેજ ઓફ એન્જિનિયરિંગમાં લેક્ચરરની જરૂર છે મિત્રો, પ્રિન્સિપાલની જરૂર છે. તો એના માટે એડ લઈને આવી છું કે શ્રી ધન્વંતરી College of Engineering and Technology, Dhanvantari Campus, near Kim Railway Station, Pusad, District Surat, 394110, Gujarat, India. Mobile number આપેલા છે 9924204829. Facilities faculties requirement for principal one જોઈએ છે BE Computer Engineering with EIML, professor એક, એસોસિએટ પ્રોફેસર બે, આસિસ્ટન્ટ પ્રોફેસર છ. પછી છે BE in Computer Science Engineering with IoT, એમાં પણ એક છે પ્રોફેસર, બે આસિસ્ટન્ટ પ્રોફેસર અને છ આસિસ્ટન્ટ પ્રોફેસરની જરૂર છે, જોઈ શકો છો. પછી છે બીઈ કેમિકલ એન્જિનિયર, એમાં એક પ્રોફેસર, પછી બે છે એસોસિએટ પ્રોફેસર, પછી છ વેકેન્સી છે તે આસિસ્ટન્ટ પ્રોફેસરની છે. પછી છે મેથેમેટિક્સ, ફિઝિક્સ, કેમેસ્ટ્રી, ઇંગ્લિશ, એમાં પ્રોફેસરે કંઈ નથી, એસોસિએટ પ્રોફેસરે કંઈ, ખાલી આસિસ્ટન્ટ પ્રોફેસરની જરૂર છે. પછી છે બીએસસી પ્લસ એમએસસી IT, એમાં તો એક એસોસિએટ પ્રોફેસરની જરૂર છે અને બે આસિસ્ટન્ટ પ્રોફેસરની જરૂર છે. પછી છે ડિપ્લોમા ઇન એન્જિનિયરિંગ, એમાં છે એચઓડીની એક જગ્યા છે અને લેક્ચરરની ત્રણ વેકેન્સી છે. પછી છે ડિપ્લોમા ઇન કમ્પ્યુટર એન્જિનિયર, એમાં પણ એક છે તે એચઓડીની અને ત્રણ છે તે લેક્ચરરની જરૂર છે. પછી છે મેથેમેટિક્સ, ફિઝિક્સ, ઇંગ્લિશમાં એક છે ખાલી લેક્ચરરની જરૂર છે. For all position qualified as per AICTE, GTU and UGC, experience and pay scale as per AICTE, GTU, EGC, UGC trust norms. Note આપેલું છે, interested candidate can forward their application on email ID research at the rate આપેલું છે. આમાં ઈમેલ આઈડી આપેલા છે, મોબાઈલ નંબર આપેલા છે. તે તમારે 14/5/2024 સુધીમાં તમારે આ નંબર ઉપર સેન્ડ કરી દેવાનું છે. તો મિત્રો, લેક્ચરરની જગ્યા ખાલી છે, તો જે લોકોને અરજી કરવી છે તે કરી શકે છે. Thank you મિત્રો. જો તમને મારો આ વિડીયો ગમ્યો હોય તો મારી ચેનલને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો મિત્રો. Thank you so much.